નમસ્કાર દોસ્તો, dritiya pariksha 2025 શરૂ થઈ ચૂકી છે અને dhoran 10નું ગુજરાતી વિષયનું જે પ્રશ્નપત્ર છે એના માટેના જે most imp nibandh છે કે જે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ છે તેવા most imp નિબંધો જે છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. જરૂરથી આ નિબંધો જે છે તે પાકા કરી લેજો, યાદ રાખી લેજો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. જો તો અહીંયા આપણને પહેલો નિબંધ આપેલો છે આપણા ઘડવૈયા બાંધવ આપણે, એટલે કે આપણા ઘડવૈયા બાંધવ આપણે. તો આ જે તમે જોઈ શકો છો કે જે નિબંધ આપેલો છે તે most imp નિબંધ છે. અહીંયા તમને જોઈ શકો છો આપણે આખે આખો નિબંધ જે છે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. આ જે સમગ્ર સોલ્યુશનની પીડીએફ છે એ મેળવવા માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી બીજો નિબંધ છે મારો યાદગાર પ્રવાસ. તો આ નિબંધ પણ સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે આખે આખો નિબંધ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે, જે most imp નિબંધ છે. ત્યાર પછી ત્રીજો નિબંધ છે દીકરી ઘરની દીવડી. તો આ નિબંધ તમે જોઈ શકો છો આપણે અહીંયા દર્શાવેલો છે. ચાલો ત્યાર પછી નેક્સ્ટ આપણો જે નિબંધ છે most imp નિબંધ એ છે ફરી બનવા ચહું હું પ્રભુ બાળ નાનું. તો આ નિબંધ પણ most imp નિબંધ છે. ચાલો ત્યાર પછી આપણે આગળનો નિબંધ જોઈએ તો એ છે મોબાઈલના લાભાલાભ. તો આ નિબંધ પણ ખાસ તમે દરેક વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. અહીંયાથી તમે જોઈ શકો છો કે નિબંધ આપણે જે છે તે સોલ્યુશન સાથે આપેલા છે, જેથી કરીને તમારે આ નિબંધ મેળવવા માટે અથવા તો અભ્યાસ કરવા માટે બીજી કોઈ પણ જગ્યાએ દોડવું પડે નહીં. ચાલો ત્યાર પછીનો નિબંધ છે ગામડું બોલે છે. તો આ ગામડું બોલે છે નિબંધ જે છે એના સર્વપ્રથમ મુદ્દાઓ તમને આપવામાં આવેલા છે. તો આ મુદ્દાઓ પ્રમાણે આખો નિબંધ જે છે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દર્શાવેલો છે. તો આ નિબંધ જે છે તમે વીડિયો પોઝ કરીને, સ્ટોપ કરીને અથવા તો આ સમગ્ર જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવીને તેનો અભ્યાસ કરી શકો છો. ચાલો ત્યાર પછીનો નેક્સ્ટ most imp નિબંધ છે એક બાળ એક ઝાડ. તો આ એક બાળ એક ઝાડ નિબંધ જે છે એનો પણ તમે અભ્યાસ કરી શકો છો. અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલો છે. આ પણ એક most imp નિબંધ છે. ચાલો ત્યાર પછીનો નેક્સ્ટ નિબંધ જે છે એ છે પ્રદૂષણ સાર્વત્રિક સમસ્યા. તો આ પ્રદૂષણ સાર્વત્રિક સમસ્યા નિબંધ છે એ પણ તમે અહીંયાથી વાંચી શકો છો. મિત્રો આ જે નિબંધો છે ફક્ત તમારી દ્વિતીય પરીક્ષા માટે જ નહીં, પરંતુ સાથે સાથે તમારી વાર્ષિક પરીક્ષા માટે, તમારી બોર્ડની પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. ત્યાર પછી છે પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન. આ નિબંધ પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પુરુષાર્થ એ જ પ્રારબ્ધ. ચાલો તો આ નિબંધ પણ most imp નિબંધ આપણે કહી શકીએ. ચાલો ત્યાર પછી છે કન્યા વિદાય, એક કરુણ મંગલ પ્રસંગ. ચાલો ત્યાર પછીનો નેક્સ્ટ જે most imp નિબંધ છે આપણે જોઈએ તો મિત્રતાની મીઠાશ. ચાલો, ત્યાર પછીનો નેક્સ્ટ most imp નિબંધ છે મારું વતન પ્યારું વતન. ત્યાર પછીનો most imp નિબંધ આપણે જોઈએ તો એ છે માનવ અને પશુની મૈત્રી. ત્યાર પછીનો most imp નિબંધ છે મેં જોયેલી એક ભયાનક દુર્ઘટના. ત્યાર પછીનો most imp નિબંધ આપણે જોઈએ તો છે હોટલો અને આપણું સ્વાસ્થ્ય. ચાલો, તો આ દરેકે દરેક નિબંધ છે એના સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે દર્શાવેલા છે અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ દોસ્તો તમે મેળવી શકો છો અને આ પીડીએફ મેળવી અને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો છો. દરેકે દરેક આ જે most imp નિબંધો છે એમના માત્ર 10 રૂપિયામાં તમે આ પીડીએફ મેળવી શકો છો, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે સ્વતંત્ર ભારતની ચૂંટણી પ્રથા, તો આ નિબંધ પણ આપણે અહીંયા દર્શાવેલો છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે most imp નિબંધો જે છે દ્વિતીય પરીક્ષા માટે અને બોર્ડની પરીક્ષા માટેના તે પૂર્ણ કરીએ છીએ. જરૂરથી આ વીડિયો તમારા તમામ dhoran 10ના વિદ્યાર્થી મિત્રો એને શેર કરજો, જેથી કરીને તેઓ આ નિબંધોનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. અને આ સમગ્ર સોલ્યુશન છે એની પીડીએફ તમે માત્ર 10 રૂપિયામાં મેળવી શકશો. સોલ્યુશન સાથે તમને most imp નિબંધો આપવામાં આવેલા છે, તો જરૂરથી મેળવી લેજો.